આ જુઓ, સામેનો સીન જુઓ, ઉપરની બાજુનો, નીચેની બાજુનો નહીં. હેલો ફ્રેન્ડ્સ, હું છું PARTH SHAH અને એક મિનિટ હેલ્મેટ બંધ કરી દઈએ, હવે અવાજ ક્લિયર આવશે. સોરી ફોર લેટ, ઘણા ટાઈમ પછી વળી પાછું એક vlog બનાવી છે. વચ્ચે નવરાત્રીના ઘણા બધા કોન્ટ્રાક્ટ્સ હતા, એ પૂરા કરવામાં લેટ થઈ ગયો હતો, એટલે વળી પાછો મોટો vlog બનાવવાનો ટાઈમ જ નહોતો મળતો. આજે ફરી એક વખત નીકળી પડ્યા છીએ. એક બહુ મસ્ત મજાની વાત કહું, મસ્ત મજાની તો ના કહેવાય પણ થોડું ગુસ્સા ટાઈપની એક વાત કહેવાય. છેલ્લા લગભગ 5-6 દિવસથી હું નોટિસ કરું છું, જે માર્કેટમાં હાઈવે પર જે લોકો પણ બહેનો છે, લેડીઝ લોકો છે, એ જ્યારે ડ્રાઈવ કરે છે, ટુ વ્હીલર હોય ચાહે ફોર વ્હીલર હોય, એક વિનંતી પણ સમજી લો, 100% એક્યુરેટ ટાઈપનું તમારું ફોકસ લેવલ છે રાખો. મેં ઘણાને નોટિસ કર્યું, મને એમ કે આનું પણ વિડીયો ઓલું રેકોર્ડિંગ ચાલતું હોય, જનરલી હું bike પર જતા હોય તો વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ રાખી દઉં છું, એટલે લીગલી પણ વાંધો ના આવે, ઇનકેસ ન કરે ના કંઈ થાય કરે તો પણ વાંધો ના આવે, આપણી પાસે ઓથેન્ટિક પ્રૂફ પણ હોય ને વિડીયો રેકોર્ડિંગ હોય, એટલે હું ચાલુ રાખું છું. પણ સ્ટીલ એ વિડીયો હું અપલોડ નહીં કરું કે જે ગલતી મિસ્ટેક્સ બહેનો દ્વારા ને થાય છે, કેમ કે આ વિડીયો દ્વારા ખાલી એક નાનકડો સંદેશો મળી જાય તો બી ઘણું છે. તમે રાઈટ બાજુનું સાઈડ સિગ્નલ આપો છો, કન્ટિન્યુઅસલી ચાલુ પડ્યું હોય છે અને તમે જાઓ છો સીધા યા લેફ્ટ બાજુ જાઓ છો, તો એ આમ નાની વસ્તુ છે, પણ એના માટે ઘણી વખત મોટા મોટા અકસ્માતો બી થઈ શકે છે. સાઈડ સ્ટેન્ડ ઘણી વખત ખુલ્લું પડ્યું હોય છે. એક બેન એવા હતા કે જેમનું રાઈટ સાઈડનું મિરર, જેનાથી આપણે પાછળ પ્રોપર વ્યવસ્થિત જોઈ શકીએ, એ મિરર નહોતું અને એ બેન ફૂલ સ્પીડમાં જઈ રહ્યા છે, ઓવરટેક કરી રહ્યા છે. એમને ખબર નથી કે રાઈટ બાજુ કોઈ આવશે યા કોઈ ઓવરટેક કરશે તો એક્સિડન્ટ થવાના ચાન્સીસ રહેશે, પણ ફૂલ સ્પીડમાં પોતાની ધૂનમાં. હજી એક વખત એવું બન્યું, રસ્તામાંથી ગલી હતી, આ મેઇન રોડ છે ધારો કે, તો રસ્તામાંથી ગલી થતી એ સીધું રોડ પર કનેક્ટ થતું હતું. ગલીમાંથી બેન આવે છે, આ બાજુ જોતા નથી કે કોણ આવે છે, ક્યાંથી આવે છે, એ પોતાની ધૂનમાં ગલીમાંથી નીકળીને સીધું રોડ રોડ હલાઈ ગયા. ન કરે ને, અને કદાચ પેલું ફૂલ સ્પીડમાં અગર કોઈ જાતું હોય તો ટક્કર થવાના ચાન્સીસ પણ રહે. એટલે એક વિનંતી છે બહેનો, પણ આવી રીતના તમે ફૂલ્લી એલર્ટ મોડમાં રહ્યો. ભાઈઓનું એ ઘણું મેં નોટિસ કર્યું છે, ભાઈઓનું બહુ સુખ છે, એ ઈશારાથી પણ સમજી જાય છે. ઘણી વખત આપણે ખાલી ફોકટનું ફાલતુ વાળું હોર્ન વગાડતા હોય કે ભાઈ ગાડી હટાવે આગળવાળું, પણ ઘણી વખત આંખના ઈશારાથી થઈ જતું હોય કે જસ્ટ એક હોર્ન માર્યો તો તરત એમણે ઈશારો કર્યો, બસ 2 મિનિટમાં નીકળીએ છે. એટલે આપણે પણ હોલ્ડ થઈ જઈએ અને એ ઈશારાથી બધું કમ્યુનિકેશન થઈ જાય. અને બહેનોનું બિનદાસ આડે ધડ બસ જવા દેવું, મતલબ જવા દેવું. એટલે જેટલા પણ આ બહેનો વિડીયો જોઈ રહ્યા છે, વધારે પડતા ભાઈઓ જોઈ રહ્યા છે, તો એક વિનંતી છે કે આ બહેનોને ખાસ શેર કરજો કે એ લોકો પ્રોપર એક્યુરેટ ડ્રાઇવિંગ કન્ડિશન વ્યવસ્થિત રીતે રાખે.
આજે હેલ્મેટ પહેર્યું છે પણ જેકેટ અને ગ્લવ્સ નથી, because વરસાદ જેવો માહોલ હતો, ભીના થઈ ગયા છે, સુખાવા માટે રાખ્યા છે. વરસાદનો ઝાપટો બી બહુ મસ્ત મજાનો હતો. જો આપ લોકોએ હજી સુધી આ રોડની મુલાકાત ના લીધી હોય, આ રોડ પરથી પસાર ના થયા હો, તો વિનંતી એક વખત આ રોડ પરથી પસાર થાઓ. તમે લોકો એકચ્યુઅલી થોડીક સેકન્ડો, થોડી મિનિટો માટે ભૂલી જશો કે તમે લોકો ભુજમાં છો. બસ આ આવો જ ને આવો જ બ્રિજ વર્ષો સુધી મેન્ટેન રહે તો મજો પડી જાય. રાઈટ બાજુ જુઓ, કેટલું સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે ઉપર. લેફ્ટ બાજુ નીચેની બાજુ ટ્રેન છે, એ કેમેરામાં કદાચ કેપ્ચર નહીં થાય, હવે મે બી દેખાઈ શકે છે, I think દેખાતું હશે. ભુજિયો ડુંગર જુઓ, હા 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 હા, વરસાદ પછી જોવાની ગ્રીનરી મજા આવી અલગ છે યાર. અને મને એક બે વસ્તુ બહુ જ ગમી. વચ્ચે એક કમેન્ટ આવી હતી એક વિડીયોમાં કે મુંબઈથી ઘાટકોપરથી જોઈ રહ્યા છે વિડીયો, એટલે એટલું ખબર પડી ગઈ કે gujarat બહારથી પણ વ્યૂઝ થાય છે, વાંધો નહીં આવે. અને અત્યારે ટોટલ 158 જેટલા આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો 158નો દિલથી આભાર છે કે તમે લોકો જોડાઈ ગયા છો. આપણી નવી નવી ચેનલ છે, એનામાં ટ્રાય કરશું કે મેક્સિમમમાં મેક્સિમમ નવા નવા લોકેશન્સ આપણે explore કરીએ. અત્યારે જે એક પર્ટિક્યુલરલી વિડીયો બનાવવાનો આજનો જે ride નો ઉદ્દેશ્ય છે એ એક એવી જગ્યાએ લઈ જશું આપણે. એ જગ્યામાં અત્યારે ડેવલપમેન્ટ તમે જોજો, રેસિડેન્શિયલ પ્રોજેક્ટ જોજો, જેમને પણ બજેટ હોમ્સની રિક્વાયરમેન્ટ હોય ને, જેનું બજેટ 25થી 30 લાખની વચ્ચેનું હોય અને એ ઘર ગોતી રહ્યા હોય અને સારામાં સારા એરિયામાં પ્રોપર લોકાલિટી, બધી ફેસિલિટી સાથે, બાઉન્ડ્રી પેક સોસાયટી સાથે, તો એ આજે બતાવવા માટે લઈ જાઉં છું.
ડી માર્ટ નજીક, એરપોર્ટ નજીક, આજુબાજુ locality the best, boundary pack society, CCTV camera, ગટર, પાણી, લાઇટ, બધી કમ્પ્લીટ ફેસિલિટીઝ, બેઝિક એમ્યુનિટીઝ બધું આવી ગયું. બોક્સ ક્રિકેટ આવી ગયું, પ્લે ગ્રાઉન્ડ આવી ગયું, એમ્ફી થિયેટર આવી ગયું. પ્લસમાં આ બધું આવવાની સાથે પ્લોટ સાઇઝ ઓલમોસ્ટ 80 વારની આસપાસ, 78 વાર છે, કોઈક 90 વાર છે, કોઈ 80 વાર છે. અને એની અંદર 2 બીએચકેના ઓપ્શન્સ લગભગ લગભગ 25 લાખથી કરીને 30 લાખની વચ્ચે. આ એરિયા તમે જોશો, તમને પોતાને દિલ ખુશ થઈ જશે. અને આ એરિયાની તમને લોકોને લાઈવ હકીકત બી આપ લોકોને કહીશ કે આજથી 5 વર્ષ પહેલા શું હકીકત હતી, અત્યારે શું છે. આ એરપોર્ટ રિંગ રોડ જ કહેવાય અને એક્ઝેક્ટલી આપ રાઈટ બાજુ જોઈ રહ્યા છો એ એરપોર્ટ છે. અહીંયાથી એરપોર્ટ જવા માટેનો રોડ. હવે અત્યારે આપણે જ્યાં જઈ રહ્યા છીએ એની આપને ખાસિયત કહી દઉં. 2020ની સાલ જ્યારે થોડું થોડું રિયલ એસ્ટેટ વિશે સમજવા માટે આગળ વધ્યા હતા, ત્યારે એક પ્રોજેક્ટ સ્ટાર્ટ થયો હતો અહીંયા ભુજમાં. લિટરલી ત્યારે તો ઓફિશિયલી સ્ટાર્ટ થઈ ગયું હતું, ઇનિશિયલ લેવલ પર હતું. જ્યારે 2018નું એન્ડ અને 2019ની સાલમાં એ પ્રોજેક્ટ જ્યારે સ્ટાર્ટ થવાની તૈયારીમાં હતો, ઘણા લોકોના એવા પોઈન્ટ હતા, ઇવન મારા પણ એવું હતું, જ્યારે ઉડતા ઉડતા સમાચાર મળે કે અહીંયા કને આવી રીતના પ્રોજેક્ટ થવાનું છે, લિટરલી અહીંયા કને કોઈ રહેવા જ નહીં આવે, કેમ કે એ બાવળિયા બાવળિયા છે, પ્લસ ભુજથી ખાસું એવું દૂર થઈ જાય છે. એવા એરિયામાં જ્યાં ડેવલપમેન્ટ પણ હજી નથી એટલું ખાસ, સ્ટીલ ક્યાંક અને જ્યારે પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યું ત્યારે ઘણા લોકોનું હસવાનું સ્ટાર્ટ થઈ ગયું કે યાર, આ એરિયામાં ના થાય પ્રોજેક્ટ, સક્સેસ ના જાય, કોઈ લેશે નહીં. સાહેબ, બિલીવ નહીં કરો, ત્યાં કને જ્યારે લેન્ડનો ભાવ, પ્રાઇસ જેને કે ને વારના હિસાબથી, જ્યારે પ્રોજેક્ટ હજી સ્ટાર્ટ થવાનું હતું, બિફોર that 3,500 રૂપિયા વારનો ભાવ હતો, ત્યારે કોઈ લેવા માટે રેડી નહોતું અને માણસો હસતા હતા. આજે ત્યાં કને ઓલમોસ્ટ 15,000, 16,000ની આસપાસ ભાવ થઈ ગયા છે વારના, within 4 to 5 years. અગર તમે લોકો એફડીમાં અગર અમાઉન્ટ મૂકો ને, ફોર એક્ઝામ્પલ કે તમે લોકોએ 10 લાખ રૂપિયા તમે એફડીમાં મોકલ્યા, 10 લાખ રૂપિયા એફડીમાં રાખ્યા છે, તો એ 10 લાખના ઓલમોસ્ટ 6-7 ટકાની આસપાસ એનું વ્યાજ મળે છે. એટલે માનીને ચાલો તો લગભગ તમારું 6-7 વર્ષે, 8 વર્ષે પૈસા ડબલ થાય. અને જો અહીંયા કને 3,500 રૂપિયામાં તમે વારમાં જગ્યા લીધેલી હોય, 10 લાખની જગ્યા સપોઝ કે લીધેલી હોય, 5 વર્ષની અંદર એના ભાવ લગભગ લગભગ 5 ગણા થઈ ગયા. એટલે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ પણ સારું. અત્યારે કોઈને રાઈટ now રહેવા માટે પ્લાન કરતા હો ને, તમે લોકો બિલીવ નહીં કરો, ખાલી એવું નથી કે ત્યાં કને ઘર બનાવી લીધું એટલે માણસો આડેધડ રહેવા ચાલ્યા ગયા. તમે જોશો તો સોસાયટી એકદમ પ્રીમિયમ ફીલ થાય છે ત્યાં કને જઈને.
ત્યાં કને જ મારા મિત્રનું એક પ્રોજેક્ટ ચાલુ છે, એમની ડિટેલ, એમનો મેં બી એક વિડીયો બનાવ્યો હતો, એ ડિટેલ તમે ખાસ જોજો. જેમનું બજેટ હોમનું પ્લાનિંગ હોય ને પ્લસમાં એમને કન્સ્ટ્રક્શન મજબૂત જોઈએ, અલ્ટ્રા બેસ્ટ, the બેસ્ટથી પણ એક વર્ડ આપણે આગળ જઈએ, અલ્ટ્રા બેસ્ટ ટાઈપનું પ્રોજેક્ટ છે. અને અમારું એક મારું થોડુંક ઓલું છે સ્વભાવ, હું ડાયરેક્ટલી કોઈ મને કીધું ને કોઈ મને કોન્ટ્રાક્ટ આપ્યો ને આપણે એમને હા પાડી દીધી એવું સ્વભાવ નથી આપણો. સૌથી પહેલાં અંદરખાને થોડું થોડું ક્રોસ વેરિફિકેશન કરી લઈએ કે ભાઈ આ જેન્યુન છે, સારું છે કે નથી સારું. એટલે પર્સનલ એન્ડથી જો મને જ ના મજા આવે તો આપણે એમની જાહેરાત જ ના બનાવીએ, યા તો જાહેરાત માટે કહી દઈએ કે ભાઈ આપણે થોડોક ટાઈમ પછી જાહેરાત બનાવશો. મારો મેઇન ઉદ્દેશ્ય એ છે, જેમની પણ જાહેરાત કરીએ ને એ અમારા ક્લાયન્ટ, અમારા જે ડાન્સના સ્ટુડન્ટ હતા એ લોકો પ્રત્યે એક અમારે ઇમોશન્સથી જોડાયેલા છીએ ને શું કહેવાય, એક લાગણી એવી છે કે જ્યાં ખોટું જોલ એવું કાંઈ જ ના ચાલે, પસંદ પણ નથી આપણે. એટલા માટે ટાર્ગેટ રાખ્યું, જેમનું પણ જાહેરાત બનાવશું, જેમની એડવર્ટાઇઝમેન્ટ કરશું, માર્કેટિંગ કરશું, એ first of all 100% genuine હોવા જોઈએ, મની ઓરિએન્ટેડ નહીં પણ વર્ક ઓરિએન્ટેડ એમનું કામ હોવું જોઈએ. Because આવું કામ હશે તો જ ફ્યુચરમાં વાંધો ના આવે. અને પ્લસમાં ક્વોલિટી ઓફ કન્સ્ટ્રક્શન પણ the best છે. એટલે આ એરિયામાં આપણે જશું એટલે ઓટોમેટિકલી આપણને મજા જ આવશે. આપ જોજો, નોટિસ કરજો, ડીમાર્ટથી કેટલું દૂર છે, કેટલું નજીક છે, આપ પોતે કહેશો. અત્યારે રાઈટ હેન્ડ સાઈડ જોશો, આપણે એક વખત અહીંયા કને ચક્કરમાં મારવા માટે આવ્યા હતા. આ NY cinema right hand side, Seven Sky hotel અહીંયા કને જ રાઈટ હેન્ડ સાઈડ, ટ્રેન્ડ્સનું mall, DMart, Max, Croma, One Centre, રિલાયન્સનું factory કયું છે, ફેશન ફેક્ટરી. અને મારી પાછળ જે દેખાઈ રહ્યા છે એ છે સિદ્ધાર્થ શાહ, જે અમારો લંગોટિયા યાર છે અને બારીમાંથી હાય કરશે. તમે બિલીવ નહીં કરો, અમે થર્ડ સ્ટાન્ડર્ડથી ભેગા છીએ, અત્યારે બી ભેગા છીએ, બોલો, કોઇન્સિડન્સલી. હાય, મજામાં? વાહ, બસ વ્લોગિંગ ચાલુ છે અત્યારે. આપનો ચહેરો બી ક્લિયર દેખાઈ રહ્યો છે. પ્લીઝ રિક્વેસ્ટ છે, હાય કરી લેજો. અને Megha Arts and Craft Anam ring રોડના ઓનર છે, એક વખત જરૂર વિઝિટ કરજો. ઓનેસ્ટલી જોરદાર વસ્તુ છે. Sure, bye bye. અને અત્યારે આપણે અહીંયાથી જશું રાઈટ બાજુ, ડીમાર્ટ, મોલ અને જે પૂરા થઈ ગયા ત્યારબાદ આપણે જશું આ વાળા રોડ ઉપર કહેવાય, અને આ રોડનું નામ છે કોડકી રોડ. અહીંયાથી આપણે સીધે સીધું જવાનું છે.
અને જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટનું નામ છે અક્ષર રેસિડેન્સી. અક્ષર રેસિડેન્સીની અંદર લગભગ 1150થી પણ વધારેનો ઘરનું આખું પ્રોજેક્ટ. હવે આટલું મોટું પ્રોજેક્ટ તો બટ ઓબ્વિયસ છે કે વર્ક છે એ ડિસ્ટ્રીબ્યુશન પ્રોપર વેમાં થવું જોઈએ, એટલે એ લોકોને બહુ સારું સેટઅપ કર્યું. અલગ અલગ જે ડેવલપર્સ હતા એમને બંચ વાઇઝ પ્લોટ્સ આપ્યા કે જે ત્યાં કને ઓન સાઇટ ડેવલપમેન્ટ કરી શકે. એટલે અમુક સપોઝ કે 20 પ્લોટ્સ છે તો એક ડેવલપરને આપ્યા, 50 પ્લોટ્સ છે બીજા ડેવલપરને આપ્યા. એટલે એના કારણે કન્સ્ટ્રક્શન બી વ્યવસ્થિત થાય, પ્લસ બધાને વર્ક પણ મળી રહે અને થોડુંક કોમ્પિટિશન થવાના કારણે બધાને રેટનું પણ બેનિફિટ મળે. મોનોપોલી ન થાય કે કોઈક એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યું, હવે એ જ પોતે બંગલા બનાવે છે ને એ જ પોતાને મજા આવે ભાવમાં વેચે છે. એટલે આનાથી ડાયરેક્ટલી જે બેનિફિટ છે એ ક્લાયન્ટને જ થાય છે. ઓલમોસ્ટ 1.5 કિલોમીટર, 1થી 1.5 કિલોમીટર જેવું થાય પ્રોપર ડીમાર્ટથી. અને આ જે બ્રિજ દેખાય છે એ ખારી નદીનો બ્રિજ કહેવાય. અહીંયા કને ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે લિટરલી એક સમય હતો જેનામાં પડાપડી થતી. અત્યારે તો ઘણો ટાઈમ થઈ ગયો એટલે હવે આનું ચામ થોડુંક ઓછું થઈ ગયું છે, બટ સ્ટીલ આજની તારીખમાં અહીંયા કને ફોટોઝ જોરદાર આવે છે. અને હું જે પ્રોજેક્ટની વાત કરું છું એ એક્ઝેક્ટલી આ વાળું છે, એક નવો દરવાજો અનેક યાદો માટે, કૃષ્ણવી બંગલોઝ. અક્ષર રેસિડેન્સીની અંદર જ એક પ્રોજેક્ટ છે જેનું નામ છે કૃષ્ણવી બંગલોઝ. આજુબાજુ ગ્રીનરી જુઓ. અને અહીંયા કને ઘણા બધા પ્રોજેક્ટ્સ આવી ગયા. સૌથી પહેલાં સ્ટાર્ટિંગ અક્ષર રેસિડેન્સી, દેન આજુબાજુ નાના મોટા પ્રોજેક્ટ સ્ટાર્ટ થયા. અને સૌથી મેઇન વાત, જ્યારે પણ આવી રીતના પ્રોજેક્ટ થાય ને તો સૌથી પહેલાં અગર જો કોઈ ઇન્વેસ્ટર લઈ લે ને તો એ પડ્યું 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 જ રહી જાય. અને અત્યારે શું અહીંયા કને છે કે જ્યારે અહીંયા કને પ્રોજેક્ટ સ્ટાર્ટ થયું, ઓલમોસ્ટ એકચ્યુઅલ યુઝરે લીધું છે, એકચ્યુઅલ યુઝર અહીંયા કને રહેવા માટે પણ આવી ગયા છે. અને આ છે અક્ષર રેસિડેન્સીનો ગેટ છે. અને અહીંયા કને આ શોપિંગ કોમ્પ્લેક્સ બી જોઈ શકો છો. અને આ પ્રોજેક્ટની અંદર જોશો ઘર એકદમ અપ ટુ ડેટ, અને જનરલી ગાડીઓ પરથી ખબર પડી જાય કે લોકાલિટી કેવી છે, કોણ કોણ છે. સ્વિફ્ટ છે, બલેનો છે, પંચ છે, i20 છે. ઇવન ઓટો રિક્ષા ફેસિલિટીઝ પણ અહીંયા કને અવર જવર સ્ટાર્ટ થઈ ગઈ છે.
પ્રોજેક્ટ જુઓ, એકદમ આમ ક્લિયર કટ ને વ્યવસ્થિત સોસાયટી, ગ્રીનરી પણ છે. અને આ બંગલો ઘર એક પણ ખાલી નથી. નવાઈની વાત તો એ જ છે, બધા ઘરમાં રહેવા માટે આવી ગયા છે. અને જેમના જેમના પ્લોટ્સ કોઈકના લીધેલા છે એ લોકોનું ટૂંક સમયમાં કન્સ્ટ્રક્શન બી સ્ટાર્ટ થવાનું, પણ હવે બહુ જ જૂજ પ્લોટ્સ જ બાકી રહ્યા છે. અત્યારે આપણે જ્યાં જઈ રહ્યા છીએ એ આ રહ્યું કૃષ્ણવી બંગલોઝ. તમને લોકોને ખ્યાલ હશે, ઓલમોસ્ટ એકાદ મહિના પહેલાં અહીંયા કને જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે કાંઈ જ નહોતું, ઓલમોસ્ટ ખાલી આ જ હતું, બાઉન્ડ્રી બાંધેલી હતી, બેનર લાગેલું હતું. અને આજે જુઓ, એક જ મિનિટ, આપ લોકોને એક્ઝેક્ટલી બતાવું. લાસ્ટ ટાઈમ બતાવ્યું ત્યારે આ વાળું સરસ મજાનું એ લોકોનું બેનર બાંધેલું હતું, એ બતાવ્યું હતું. મેં અહીંયાથી જ શૂટ કર્યું હતું. વિધિન અ મંથ કેટલું ઝડપથી કામકાજ ચાલુ છે જુઓ. આ વન મંથની અંદર વરસાદ પણ આવ્યું, ઘણા બધા વેધર્સના ચેન્જીસ પણ હતા, વાવાઝોડા ટાઈપનું પણ વચ્ચે સીન થઈ ગયું હતું. સ્ટીલ કામ ફૂલ ફ્લેજ ચાલુ છે. તમે લોકો આ કામ જ્યારે જુઓ ને તો જોવાનું હંમેશા કે સળિયા ક્યાં યુઝ થાય છે, કેટલા યુઝ થાય છે. ઘણા લોકો ચાર ચાર સળિયા નાખીને સીધું સ્ટાર્ટ કરી દેતા હતા. અત્યારે તમે સળિયાની ક્વોન્ટિટી જોશો ને, એક એક પિલરમાં છ છ સળિયા લાગેલા છે. એટલે કન્સ્ટ્રક્શનની ક્વોલિટી પણ આપ લોકોને ખ્યાલ આવી જશે. અને જે પાછળ બાઉન્ડ્રી વોલની પાછળ દેખાઈ રહ્યું છે એ અક્ષર હિલ્સ છે, જ્યાં થોડાક પ્રીમિયમ સેગમેન્ટના છે, એટલે ઓલમોસ્ટ 60 લાખ, 50 લાખથી પણ વધારેના છે. અને આ આપણી છે suzuki વી સ્ટ્રોમ. આ પ્રોજેક્ટની અંદર અગર આપને ઘર લેવાનું પ્લાનિંગ કરતા હો તો પ્લીઝ રિક્વેસ્ટ છે, અત્યારે તમને લોકોને જો કોન્ટેક્ટ નંબર બી દેખાઈ રહ્યા છે, જીગર ઠક્કર અને કરણ ચોથાની, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આ પ્રોજેક્ટ ઓનેસ્ટલી કહું ફૂલ ટુ ટ્રસ્ટેબલ છે અને PARTH SHAH દ્વારા સર્ટિફાઈડ બી છે. મારું સર્ટિફાઈડ મતલબ પહેલાં બધી ડિટેલ્સ ચકાસી લઉં, ત્યારબાદ જ હું કહું કે ભાઈ આ સર્ટિફાઈડ છે. સર્ટિફાઈડ મતલબ બિંદાસ જઈ શકો છો આંખ બંધ કરીને. અને government approved construction since 1992, એટલે આ પ્રોજેક્ટ ખરેખર પૈસા વસૂલ છે. એક તો વર્થ છે, 100% worth. So thank you so much. આ vlog આપણે અહીંયા જ પૂરું કરીએ છીએ. વન્સ અગેન પાછળની ડિટેલ્સ આખી ચેક કરી લેજો. જો પોસિબલ થાય તો એક વખત રૂબરૂ આવીને વિઝિટ કરજો. અને બિંદાસ ગમે ત્યારે, એવું નથી કે આ ટાઈમે આવજો કે આ ટાઈમે આવજો, તમે તમારે બિંદાસ ગમે ત્યારે ફૂલ ફેમિલી સાથે આવીને ચેક કરજો. કાંઈ પણ ડાઉટ ક્વેશ્ચન હોય તો મને પણ પૂછી શકો છો, વિડીયોમાં કમેન્ટ બી કરી શકો છો, અધરવાઇઝ અહીંયા કોન્ટેક્ટ બી કરી શકો છો, નંબર આપેલા છે. Thank you so much. જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં મળશું. Bye bye.